સૌને મારા નમસ્કાર. આજે પૂરા વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂનની ઉજવણી ભવ્ય અને દિવ્ય રીતે થઈ રહી છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા બધાની હેલ્થ સારી રહે, બધા નિરોગી રહે એના માટે આપણી જે આ પુરાણી જે આપણી વિરાસત હતી, આપણી સંસ્કૃતિ જે છે, યોગ આપણી ભારત ભારતીય સંસ્કૃતિને વિશ્વ ફલક પર લઈ જવાનું કામ કર્યું. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે અગિયારમી ડિસેમ્બર બે હજાર ચૌદમાં આ જે પ્રસ્તાવ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં જ્યારે મૂક્યો અને એકસો ત્રાણું દેશોનો આ જે સમૂહ છે એમાં એકસો સત્યોતેર દેશે સર્વસંમતિથી, બહુમતીથી એને પસાર કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું ને આજે આપણા પૂરા વિશ્વમાં આપણી જે ભાષા અને સંસ્કૃતિથી ઉપર ઉઠીને એકતા અને વિશ્વ બંધુત્વનો જે સંદેશ આપવાનું કામ આ યોગના માધ્યમથી પૂરા વિશ્વમાં થઈ રહ્યું છે. અને આપણા એનાથી આપણા દેશના પ્રધાનમંત્રી જે એક પૃથ્વી અને એક સ્વાસ્થ્યની બાબતને પણ પ્રાધાન્ય આપ્યું છે. અને આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચાલુ વર્ષે મેદેસ્વી મુક્ત આપણું ગુજરાત બને એના માટેના પણ પ્રયત્નો કર્યા છે. અને યોગ એ આપણા આત્મા, શરીર અને મનને શાંતિ માટેનું આ એક અભિયાન છે. એટલે એકવીસમી જૂને જે આ યોગ દિવસ આપણે ઉજવીએ એવું નહીં, પણ આ દૈનિક આપણા જીવનનો ભાગ બને એના માટેના પ્રયત્નો છે. અને આજે અમારા મહીસાગર જિલ્લામાં અમારા બધા જ પદાધિકારી, અધિકારી સાથે મળીને આપણા યુવાનો, મિત્રો, વડીલો અને બધા સાથે મળીને આજે યોગ દિવસનું સરસ આયોજન થયું. અને આજે આ બધા જ ઉપસ્થિત આ આપણા તમામ ભાઈઓ બહેનોને હું શુભેચ્છા પાઠવું છું, એમનું જીવન નિરોગી રહે અને સર્વને મારે બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી.